નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આવનારા દિવસે કેવું રહેશે વાતાવરણ. ગુજરાતમાં આગામી દિવસને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ રાજ્યમાં વાતાવરણમાં સૂકું રહેશે, તેમાં સાથે તાપમાન યથાવત રહેશે. હાલમાં તાપમાન વધવાની શક્યતા નહિતમ છે. ઉપરાંત કેટલાક વિસ્તારોમાં એકથી બે ડિગ્રી જેટલું તાપમાન ઘટી શકશે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાશે. જમીન વિસ્તાર પર પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનોની ગતિ રહેશે, તેથી વાતાવરણમાં પલટો આવશે નહીં. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી સરકાર ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજાયા હતા. તેમાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. વડાપ્રધાને બે હજારનો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર પણ આપ્યા હતા. પીએમએ માહિતી આપી છે કે ભારતમાં જે થેલી યુરિયા ખાતરની બસો સાસઠ રૂપિયામાં મળે છે તેની કિંમત પાકિસ્તાનમાં આઠસો રૂપિયા છે, બાંગ્લાદેશમાં સાતસો ને વીસ, ચીનમાં એકવીસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. ખેડૂતોને સોતેર સિત્તેર ટકા લોન છે માફ. ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંકે કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી કરવામાં આવશે નહીં. વીસ પચીસ વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી હોય અને આર્થિક મુશ્કેલીમાં મુકાયા હોય તેવા ખેડૂતોને સિત્તેર ટકા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. જ્યારે લોન ન ભરી શકનાર ખેડૂતના કારણે ખેડૂતની મૂળ રકમમાં પાંચ પાંચ ગણા ચક્રવૃદ્ધિ વ્યાજ જમા થઈ ચૂક્યા હોય આવા ખેડૂતોને પણ સિત્તેર ટકા માફ કરવામાં આવશે. નાના ખેડૂતોને પંદર હજાર રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને અંદાજે વ્યાજ દરે collateral business fee development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયાની સહાય મળે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની લોન રાહત લોન પૂરી પાડવામાં આવે છે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહે છે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એન હેઠળ વધુ કુટુંબોને આવરીને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગ દ્વારા આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, તે વધારીને પંદર હજાર કરવામાં આવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ચાર હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીના એકવીસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસોથી તેરસો નવ રૂપિયા સુધીના મળ્યા હતા. ઝીણી મગફળીના એકવીસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણના ઊંચા મગફળીના એક હજાર એંશીથી લઈને બારસો ચાલીસ રૂપિયા સુધીના મળ્યા હતા. યાર્ડમાં આજે કપાસની ચોવીસો ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસની ભાવ ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને તેરસોથી બાસઠ પેલા તેરસોથી સોળસો ને બાર રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. જેથી ખેડૂતોને સોળસોની આસપાસ ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો જોવા મળી છે. ખેડૂતો વગર વ્યાજે ત્રણ લાખ લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક સ્થિતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમને ખેતરમાં બેસીને લોન માટે ગાંધીનગરમાં ચાલી રહેલ જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હતું અને હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર પડશે નહીં, પરંતુ તે એપ દ્વારા જ થોડી પ્રક્રિયા કર્યા બાદ હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આખા સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. લીંબુના ભાવમાં વધારો. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે લીંબુના ભાવમાં વધારો થયો છે. અમદાવાદમાં લીંબુ રિટેલર માર્કેટમાં બસો પ્રતિ કિલોને મળી રહ્યા છે. હાલ હોલસેલમાં તેનો ભાવ એકસો પચાસથી સોળસો એટલે એકસો સાઠ રૂપિયા સુધીનો છે. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુનો મોંઘા બનતા હોય છે. લોકો ગરમીમાંથી રાહત મેળવવા લીંબુ પાણીનો સહારો લેતા હોય છે. લીંબુની માંગ વધી જતા તેના ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. અમારા તમારા વિસ્તારમાં લીંબુના ભાવ શું હાલે છે તે કોમેન્ટમાં કહેજો. અકસ્માત બાદ પાંચ લાખ રૂપિયા સહાય. માર્ગ અકસ્માત ઘાયલ થયેલા લોકોને સારવાર આપવા માટે સરકાર નવી યોજના લાવી રહી છે. માર્ગ અકસ્માત દરમિયાન ભોગ ભોગ બનેલા જે વ્યક્તિને હવે તે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના સાત દિવસ સાત દિવસ સુધી મફતમાં સારવાર મળશે. વાહન ખરીદવા મળશે સબસિડી. ગુજરાત ખેડૂતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેના માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. તેથી ઘણા વખત વાહનોના અભાવે પાક બગડી જતા હોય છે, જેથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.